ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. 14મી પૂતળીની વાર્તા, સુભદ્રા પૂતળીની વાર્તા, નૌકાની વાર્તા. અત્યાર સુધીમાં મિત્રો આપણે 13 પૂતળીની વાર્તા સાંભળી ચૂક્યા છીએ. આજે આપણે 14મી પૂતળીની વાર્તા સાંભળી રહ્યા છીએ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. હર હર મહાદેવ. ભોજ રાજા 14મે દિવસે પૂજાપાઠ કરીને સિંહાસન ઉપર બેસવા જાય છે, ત્યાં સિંહાસનમાંથી 14મી સુભદ્રા નામની પૂતળી બહાર આવીને કહેવા લાગી, હા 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 રાજન, તમારાથી આ સિંહાસન ઉપર નહીં બેસી શકાય. એના ઉપર તો વિક્રમ રાજા જેવો ઉદાર અને સાહસિક રાજા જ બેસી શકશે. એ વિક્રમ રાજા કેવા પરાક્રમી હતા તે તમે નૌકાની વાર્તામાં સાંભળો. વિક્રમ સમદાની અને જ્ઞાની હશે જે રાય, તે સિંહાસને બેસશે તેને તો સુખ થાય. વિક્રમ રાજાનો એક પ્રધાન વૃદ્ધ થતા પગે ચાલતો સેતુબંધ રામેશ્વરની જાત્રાએ નીકળી પડેલો. રામેશ્વર પહોંચ્યા પછી પ્રધાનને તે ધામ એટલું બધું ગમી ગયું કે તેમણે 6 મહિના ત્યાં વસવાનું વિચાર્યું અને એક ધર્મશાળામાં મુકામ કર્યો. તે રોજ સવારના સમુદ્રમાં સ્નાન કરતા જતો અને પછી બધા દેવ મંદિરમાં દર્શન કરી આવી ભગવાનનું નામ જપવા બેસી જતો. પ્રધાનને ઉજ્જૈનની નગરીમાંથી ગયે ઘણો સમય થયો એટલે તેની પત્ની ચિંતા કરવા લાગી અને રડવા લાગી. પતિનો વિયોગ તેનાથી સહન થયો નહીં. વિક્રમ રાજાને આ ખબર પડી એટલે તે પ્રધાનને ઘેર જઈ તેમની પત્નીને આશ્વાસન આપી કહેવા લાગ્યા, પ્રધાનજી ત્યાં જઈ ધર્મ ધ્યાનમાં ઘર ભૂલી ગયા લાગે છે, તેઓ હવે આવી પહોંચવા જોઈએ. પ્રધાન પત્નીએ કહ્યું, મહારાજ, તેમની અવસ્થા થઈ એટલે અને તેમને ગયાને ઘણા દિવસ થયા એટલે ચિંતા થાય છે મને. હવે તો તેમના વિયોગથી મનને એવું થઈ ગયું છે કે હું ગળો ફાંસો ખાઈને મરી જાઉં. વિક્રમ રાજાએ કહ્યું, આત્માઘાત એ તો મહાપાપ ગણાય છે. તમે થોડી ધીરજ ધરો. હું જાતે રામેશ્વર જઈને તેમને સાથે તેડી લાવું છું, માટે ચિંતા છોડી દો. પ્રધાન પત્નીને હવે ટાઢક વળી. તેને ચિંતા મૂકી દીધી. બીજે દિવસે વિક્રમ રાજાએ રામેશ્વર તરફ પ્રયાણ કર્યું. કેટલાક દિવસો બાદ તેઓ રામેશ્વર પહોંચી ગયા અને પ્રધાનને શોધવા લાગ્યા, પણ ક્યાંય પ્રધાનજી દેખાયા નહીં. માત્ર એક દુર્બળ માણસને જોઈ રાજાને પ્રધાનની ઝાંખી થતી હતી. એથી તેની પાસે જઈ પૂછ્યું, ભાઈ, તમે કોણ છો અને તમને શું દુઃખ પડ્યું છે કે આટલા બધા દુર્બળ બની ગયા છો? દુર્બળ માણસે પરાણે કહ્યું, ઉજ્જૈનીના વિક્રમ રાજાનો પ્રધાન છું. અહીં જાત્રાએ આવ્યો હતો. અહીં મેં ઘણા વ્રત કર્યા, તેથી અશક્ત બની ગયો છું. આવી હાલતમાં આ સ્થળ છોડવું મને ગમતું નથી. તેનું એક ખાસ કારણ છે. એટલું સારું હતું કે પ્રધાનજી અશક્તિને લીધે વિક્રમ રાજાને ઓળખી શક્યા નહોતા. રાજાએ પ્રધાનને તે રહસ્ય જણાવવા કહ્યું તો પ્રધાને જણાવ્યું કે આજથી અઠવાડિયા પહેલા અહીંના સમુદ્ર કિનારે એક સુવર્ણ નૌકા લંગારી હતી.
તે નૌકામાં એક ઝળહળતું ઝાડ હતું. ઝાડના પાંદડા તેજસ્વી પ્રકાશ વેરી રહ્યા હતા. હું તો એ અદ્ભુત દેખાવ જોઈ સ્તબ્ધ બની ગયો અને વધુ આશ્ચર્ય એ થયું કે થોડી વારે નૌકામાંથી બે સરસ રૂપસુંદરીઓ કિનારે આવી ઉતરી અને નજીક આવેલા સીતાવનમાં ફરીને પાછી નૌકામાં બેસી ગઈ. તે સાથે જ નૌકા અદૃશ્ય થઈ ગઈ. બસ એ દ્રશ્ય જોઈને હું ગાંડો ઘેલો બની ગયો છું. મારી જાતનું પણ મને ભાન નથી રહ્યું. અદ્ભુત દ્રશ્ય ફરીવાર જોવા માટે હું દરરોજ આ જગ્યાએ આખી રાત જાગું છું, પરંતુ મારા કમ ભાગ્ય કે બીજી વાર તે સુવર્ણ નૌકાના દર્શન થયા નથી. આથી હું દિવસે દિવસે વધુ દુઃખી થતો જઉં છું. જો એકવાર મને પેલી અપ્સરા સમી રૂપસુંદરીઓ જોવા મળે તો હું બધું દુઃખ ભૂલીને જેવો હતો તેવો તંદુરસ્ત બની જાઉં. વિક્રમ રાજાને તે અદ્ભુત દ્રશ્ય જોવાની ઈચ્છા થઈ, તેથી તે ત્યાં રોકાયા. તેમણે પ્રધાનને પોતાની ઓળખાણ આપી. પછી તેમની સારવાર કરીને પુષ્ટિકારક સારું આરોગ્યવાળા ખોરાક આપવા માંડ્યા એટલે પ્રધાનજીની તબિયત ધીમે ધીમે સુધરવા માંડી. એક રાતે દરિયા કિનારે રાજા અને પ્રધાન વાતો કરતા કરતા સૂતા હતા. થોડી વારે પ્રધાનજી નિંદ્રાધીન થયા, પણ વિક્રમ રાજાને ઊંઘ આવી નહીં, તેથી જાગતા આડા પડ્યા હતા. એવામાં કિનારા પર પેલી સુવર્ણ નૌકા લંગારી તેમાં રહેલું ઝાડ પ્રકાશના પુંજ પાથરી રહ્યું હતું. થોડી વારે તેમાંથી બે રૂપસુંદરીઓ ઉતરીને કિનારે પર થોડાક આટાફેરા કરી નૌકામાં પાછી ફરી. તે વખતે વિક્રમ રાજા પણ અદ્રશ્ય સ્વરૂપે નૌકામાં દાખલ થઈ ગયા. પછી નૌકા સડસડાટ કરતી પાણીમાં આગળ વધીને એક ખડક આગળ થોભી. પેલી રૂપસુંદરીઓ તુરંત નૌકામાંથી ઉતરી ખડકમાં આવેલા દરવાજા આગળ ઊભી રહી. તે સાથે જ ગુફાનો પથ્થરનો દરવાજો ખુલી ગયો. બંને સુંદરીઓ ઝડપથી ગુફામાં દાખલ થઈ. પાછળ અદ્રશ્ય સ્વરૂપે વિક્રમ રાજા પણ ગુફામાં દાખલ થઈ ગયા. આ ગુફામાં કલાત્મક ભવ્ય મહેલમાં એક સુવર્ણ પલંગ હતો. તેના પર બેસીને પેલી રૂપસુંદરીઓ આનંદ વિનોદની વાતો કરવા લાગી. ત્યાં તો વિક્રમ રાજાએ મૂળ સ્વરૂપ ધારણ કર્યું. તે જોઈ રૂપસુંદરીઓ ચોંકી ગઈ કે આ પુરુષ ગેબી ગુફામાં આવ્યો ક્યાંથી? અજાણ્યા પુરુષને જોઈ તેણીઓ ગભરાઈને ચીસ પાડવા જતી હતી, પરંતુ વિક્રમ રાજાનું દેવાંશી સ્વરૂપ જોઈને તે થંભી ગઈ. વિક્રમ રાજાએ કહ્યું, તમે મારાથી ગભરાશો નહીં. હું કાંઈ રાક્ષસ નથી કે તમને ફાડી ખાવ. રૂપસુંદરીએ બોલી, તમે રાક્ષસ નથી તે તો તમારા દેવાંશી સ્વરૂપ ઉપરથી જ જણાય છે, પરંતુ તમે રાક્ષસના મહેલમાં આવ્યા છો તેની ખબર નહીં હોય તમને. અત્યારે રાક્ષસ બહાર ફરવા ગયો છે, પણ સવાર પડતા જ રાક્ષસ ઘસ્યો મસ્યો આવશે ને તમને જોતા જ કાચે ને કાચો ખાઈ જશે. તમે અહીં આવવાનું સાહસ શા માટે કર્યું? તમે કોણ છો? વિક્રમ રાજા હસીને બોલ્યા, હું તો રાક્ષસના બાપથી પણ ડરું તેવો નથી, તેને પહોંચી વળીશ. મને તો તમારી ફિકર થાય છે કે તમે રાક્ષસના મહેલમાં ક્યાંથી? સુંદરીઓએ પોતાની ઓળખાણ આપી, પોતે રાક્ષસના પંજામાં કેવી રીતે પકડાઈ તે વિતક વાત કહી.
પછી વિક્રમ રાજાએ પોતાની ઓળખાણ આપીને કહ્યું, હું ઉજ્જૈની નગરીનો વિક્રમ રાજા છું. મારા પ્રધાનજી રામેશ્વરની જાત્રાએ આવ્યા હતા. તેમને શોધવા હું રામેશ્વર આવ્યો ને તે મને મળી પણ આવ્યા. તેમણે મને સુવર્ણ નૌકા અને ઝળહળતી ઝાડની વાત પણ કરી. તેનો ભેદ જાણવા હું રોકાયો અને આજે રાતે સુવર્ણ નૌકા જોવામાં આવતા હું અદૃશ્ય સ્વરૂપે તેમાં બેસીને અહીં તમારી પાસે આવ્યો છું. ખરું કહું તો મારી ઈચ્છા સુવર્ણ નૌકાને મારા રાજ્યમાં લઈ જવાની છે. રૂપસુંદરીઓ કહે, સુવર્ણ નૌકા રાક્ષસની છે એટલે તમને મળવી મુશ્કેલ છે. વિક્રમ રાજા કહે, મને રાક્ષસના મોતનો ભેદ બતાવો. મને હરસિદ્ધિ માતાની તેમજ વીર વેતાળની સહાય છે, તેથી રાક્ષસને જરૂર મારી શકીશ અને તમને તેના પંજામાંથી મુક્ત કરાવીશ. રૂપસુંદરીઓ બોલી, હે વિક્રમ રાજા, તમે અમને બંનેને તમારી રાણી બનાવવા તૈયાર હો તો રાક્ષસના મોતનો ભેદ બતાવીએ. વિક્રમ રાજાએ એ માટે વચન આપ્યું. એટલે રૂપસુંદરીઓએ રાક્ષસને સુવર્ણ નૌકા કેવી રીતે મળી તે વૃત્તાંત કહી જણાવ્યું કે હે વિક્રમ રાજા, તમારે રાક્ષસને મારવો હોય તો મલયાચળ પર્વત ઉપરથી ચંદન લાવીને શિવજીને ચઢાવો. તેથી જો શિવજી પ્રસન્ન થાય તો તમે વરદાનમાં રાક્ષસનું મોત માંગજો, ત્યાર પછી જ રાક્ષસ મરશે. હરસિદ્ધિ માતાની સહાયથી વિક્રમ રાજા મલયાચળ પર્વત ઉપરથી ચંદન લઈ આવ્યા અને શિવજીને ચઢાવ્યું. ઉત્તમ ગણાતા આ પાવન ચંદનની સુવાસથી પ્રસન્ન થઈ શિવજીએ રાજાને વરદાન આપ્યું. વરદાન માંગવા કહ્યું તો રાજાએ પોતાના હાથથી રાક્ષસ મરે તેવું વરદાન માંગ્યું. તથાસ્તુ કહી શિવજી અંતર્ધ્યાન થઈ ગયા. શિવજીનું વરદાન લઈ વિક્રમ રાજા પેલી સુંદરીઓ પાસે આવ્યા અને બધી વાત કરી. તેથી સુંદરીઓને અપાર હર્ષ થયો. જ્યારે રાક્ષસ ગુફાના મહેલમાં આવ્યો ત્યારે વિક્રમ રાજાએ તેને હાથ જોડીને સુવર્ણ નૌકાની માંગણી કરી. જવાબમાં રાક્ષસે ખડગ ઉઠાવ્યું. પછી તો વિક્રમ રાજાએ મ્યાનમાંથી તલવાર ખેંચી કાઢી રાક્ષસ સાથે બહુ ટક્કર ઝીલી. જ્યારે લાગ મળ્યો ત્યારે રાજાએ તલવારના એક ઝાટકે જ રાક્ષસનું માથું ધડથી અલગ કરી દીધું. આ વખતે મહેલમાં જાત જાતના પોકાર થયા અને પછી અવાજો બંધ થઈ ગયા. એ જ રાતના વિક્રમ રાજા સુવર્ણ નૌકામાં બંને રૂપસુંદરીઓને બેસાડી સમુદ્ર માર્ગ કિનારે રહેલા પ્રધાનજી પાસે આવ્યા. પ્રધાનજી તો સુવર્ણ નૌકાને પેલી બે રૂપ સુંદરીઓને વિક્રમ રાજાની સાથે જોઈ સ્તબ્ધ થઈ ગયા અને ઈર્ષા થઈ આવી કે મેં આટલું બધું તપ કર્યું છતાં મને જે ના મળ્યું તે વિક્રમ રાજાને સહેજ વારમાં મળી ગયું. વિક્રમ રાજાએ પ્રધાનને કહ્યું, પ્રધાનજી, તમે ખુશ થાવ. હું જાનના જોખમે ઝળહળતા ઝાડ સાથેથી સુવર્ણ નૌકા અને તમે જેના દર્શન કરવા ઝંખતા હતા તે બે રૂપસુંદરીઓને લઈ આવ્યો. હવે આપણે બધા ઉજ્જૈની નગરીમાં પહોંચી જઈએ. પ્રધાનની દાનત આ બધું પડાવી લેવાની હતી, તેથી તેણે પાગલ બનવાનો ડોળ કર્યો. ઘડીકમાં હસે, ઘડીકમાં રડે, ઘડીકમાં કૂદે તો ઘડીકમાં નાચે. આવી હાલતમાં તેણે સુવર્ણ નૌકામાં તેને બેસાડી વિક્રમ રાજાએ નૌકા ઉજ્જૈની નગરી તરફ હંકારી મૂકી. નૌકામાં પેલી બે સુંદરીઓને જોઈ પ્રધાન વધુ પાગલ થતો હતો. આખરે રાજાએ નૌકાને સહી સલામત શ્રીપા નદીને કાંઠે લાંગરી.
શ્રીપા નદીને કાંઠે ઝળહળતા ઝાડવાળા સુવર્ણ નૌકાની સાથે બે સુંદરીઓ લઈને વિક્રમ રાજા આવ્યા છે તે જાણી તે જોવા માટે લોકોના ટોળે ટોળા નદી કાંઠે જમા થવા લાગ્યા. નૌકામાંથી વિક્રમ રાજા અને બે રૂપ સુંદરીઓ કિનારે ઉતર્યા, પણ પ્રધાનજી ઉતર્યા નહીં. તે તો નૌકા ઉપર રહીને ફાવે તેમ બકવાસ કરવા લાગ્યા. લોકો એમ સમજતા હતા કે સેતુબંધ રામેશ્વરની જાત્રાએ ગયેલા પ્રધાનને ભક્તિ તપના ફળ નિમિત્તે આ અદ્ભુત નૌકા મળી હશે અને તેના પર વિક્રમ રાજાની દાનત બગડી હશે, એટલું એનું મગજ ફટકી ગયું છે. જગતના મોઢે ઘરનું થોડી બંધાય છે. વિક્રમ રાજાએ પણ કાનોકાન લોકોની વાતો સાંભળી તેમના મનને પારાવારા દુઃખ થયું. આ બદનામીથી બચવા તેમણે હરસિદ્ધિ માતાને પ્રાર્થના કરી અને તેના ફળ રૂપે પ્રધાનનું ગાંડપણ મટી ગયું, પરંતુ ઉદાસી મટી નહીં. વિક્રમ રાજા પ્રધાનને સમજાવીને મહેલે લઈ ગયા. સાથે બે સુંદરી પણ જતી હતી, બધાનું ધ્યાન ખેંચતી હતી. રાજાએ પ્રધાનને મહેલ લઈ જઈ પાસે બેસાડી પૂછ્યું, પ્રધાનજી, તમને સુવર્ણ નૌકા જોઈએ છે ખરું ને? પ્રધાનજી હરખભેર કહ્યું, સુવર્ણ નૌકા તો ખરી, પણ મારે તો બે સુંદરીઓમાંથી એકની સાથે લગ્ન પણ કરવા છે. વિક્રમ રાજાએ કહ્યું, તમે અત્યારે તમારા આવાસે જાઓ અને તમારી વિયોગથી ઝૂરતી તમારી પત્નીને મળો. કાલે સવારે દરબાર ભરાય ત્યારે તમે આવજો, તમારી બધી ઈચ્છા પૂરી થશે. પ્રધાનને હવે સંતોષ થયો અને તેમનામાં નવા જ વાતની જેમ જોમ આવ્યું, નવું જ ઉમંગ આવ્યો. તે ખુશ ખુશ ચહેરે પોતાના આવાસે ગયો. પ્રધાન અને પત્નીની સુખ શાતા પૂછી બધી વાત કરી. પત્નીએ વિક્રમ રાજાની ભલી લાગણી માટે આભાર માન્યો અને ધન્યવાદ આપ્યો. વિક્રમ રાજાએ બીજે દિવસે દરબાર ભર્યો ત્યારે ખંડની આસપાસ અસંખ્ય પ્રજાજનો ચર્ચા કરતા ઊભા હતા. બધાએ જોયું હતું કે વિક્રમ રાજા વચન મુજબ પ્રધાનને સુવર્ણ નૌકા આપે છે કે નહીં. જ્યારે દરબાર ચિક્કાર ભરાઈ ગયો ત્યારે વિક્રમ રાજાએ પેલી બે સુંદરીઓ જે પ્રધાન પુત્રી હતી તેની સાથે પ્રધાનના લગ્ન કરી દીધા અને બહાર ચોગાનમાં રહેલી સુવર્ણ નૌકા પણ સોંપી દીધી. વિક્રમ રાજાની આવી ઉદારતા અને વચન પાલક જોઈ પ્રજાજનો જયાદથી વાતાવરણ ગજાવી મૂક્યું. જય જય નાદ કર્યા. સહુ વિક્રમ રાજાના વખાણ કરતા વિખરાયા. પ્રધાનને પણ વિક્રમ રાજાને તેમના પરગજુપણા પર બિરદાવ્યા અને બધા પોતે પોતાના આવાસે જતા રહ્યા. સુભદ્રા પુત્રીએ નૌકાની વાત પૂરી કરી અને કહ્યું, હે રાજન, જે કોઈ વિક્રમ રાજા જેવો વચન પાલક અને પરગજુ હશે તે જ આ અદ્ભુત સિંહાસન ઉપર બેસી શકશે. આટલું કહી સુભદ્રા પુતળી બધાને સ્તબ્ધ બનાવતી સરળ કરતી આકાશમાં ઉડી ગઈ. તો મિત્રો, આ હતી 14મી પૂતળીની વાર્તા. જો તમારે બધી જ પૂતળીની વાર્તા સાંભળવી હોય તો મારી ચેનલમાં જઈ અને વાર્તા સાંભળજો. વિડીયો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.